નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે માતા પિતાની સંમતિ વિના બાળકોના આધાર કાર્ડનો ઉપયોગ નહીં કરી શકાય. સરકારે આધાર નંબરના નિયમોમાં ફેરફાર કર્યા છે. આધારની મદદથી બાળકોની ઉંમર ચકાસવા માટે હવે તેમના માતા પિતાની સંમતિ લેવી ફરજિયાત કરવામાં આવી છે. મતલબ કે હવે આ પ્રક્રિયાને બે તબક્કામાં પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવને લઈને કૃષિમંત્રી દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. જે પરિસ્થિતિ ડુંગળીની નિકાસબંધીના કારણે ઉદ્ભવે છે, જેના પરિણામે ખેડૂતોને ભાવની સમસ્યાઓ ઊભી થઈ છે. જોકે તેને લઈને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે નિવેદન આપતા જણાવ્યું હતું કે જે ડુંગળીની પરિસ્થિતિ હાલ સર્જાય છે તે નિકાસબંધીના કારણે ઉદ્ભવે છે, જેના પરિણામે ખેડૂતોને ભાવની સમસ્યાઓ ઊભી થઈ છે. તેમણે જણાવ્યું હતું કે તે અંગે મેં ભારતના કૃષિમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ ધ્યાન દોર્યું છે. જોકે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ખેડૂતો સરકાર પર રોષે ભરાયા છે. પરિણામે રાજ્યમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ગઈકાલે સતત બીજા દિવસે પણ ગોંડલ માર્કેટયાર્ડની બહાર ખેડૂતોએ દેખાવો ઉપરાંત હાઈવે પણ ચક્કાજામ કર્યો હતો. જોકે આ તરફ મહુવા માર્કેટયાર્ડ પાસે ખેડૂતોએ દોરડું બાંધીને અમને ફાંસી આપો તેવા સૂત્રો પુકારીને વિરોધ વ્યક્ત કર્યો હતો. જોકે પોલીસે પ્રદર્શનકારી ખેડૂતોની અટકાયત પણ કરી હતી. આ ઉપરાંત ઉપલેટામાં પણ ખેડૂતોએ લોકોને મફતમાં ડુંગળી વહેંચી હતી, જેથી લોકોએ ડુંગળી લેવા પડાપડી કરી હતી. જોકે આ પરિસ્થિતિ નિર્માણ થતાં રાજ્ય કૃષિ વિભાગે આ મામલે ગંભીરતાથી વિચારણા હાથ ધરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણમાં વાતાવરણને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. ઉત્તરાયણ આસપાસ વાતાવરણમાં પલટો આવશે તેવી તેમણે આગાહી કરી છે. તારીખ ચૌદ અને પંદર જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે. પંદર જાન્યુઆરી મધરાતથી પવનનું જોર વધશે. તારીખ સોળ અને સત્તર જાન્યુઆરીએ પવનનું જોર વધુ રહેશે. પાંચ અને છ જાન્યુઆરીએ પણ હવામાનમાં પલટો આવશે, જ્યારે અગિયાર જાન્યુઆરીએ ઠંડીનો ચમકારો વધવા લાગશે. જોકે અંબાલાલ પટેલની આગાહી મુજબ આવનારા દિવસોમાં માવઠું થવાની શક્યતા છે, જેમાં ડિસેમ્બરની તારીખ બાવીસથી લઈને ચોવીસ વચ્ચે કમોસમી વરસાદ વરસી શકે છે, જ્યારે જાન્યુઆરીમાં પણ ઠંડીનો પારો વધશે તેવી પણ તેમણે આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે અંબાલાલ પટેલે શિયાળામાં કમોસમી વરસાદની આગાહી કરતા ઠંડીમાં વધારો થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી યોજના હેઠળ સસ્તું સોનું મેળવવા માટે ઉત્તમ તક છે. જોકે આજથી જ આ સ્કીમની શરૂઆત થઈ રહી છે. સોવરિન ગોલ્ડ બોન્ડ સ્કીમ બે હજાર ત્રેવીસ ચોવીસની સિરીઝ ત્રણ આજે લોન્ચ થશે, જે બાવીસમીએ પૂર્ણ થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બોન્ડ માટે એક ગ્રામની કિંમત રૂપિયા છ હજાર એકસો નવ્વાણું નક્કી કરી છે. જેઓ ઓનલાઈન અરજી કરે છે અને ડિજિટલ પેમેન્ટ કરે છે તેમને ગ્રામ દીઠ રૂપિયા પચાસનું ડિસ્કાઉન્ટ પણ મળશે. કોઈ વ્યક્તિ નાણાકીય વર્ષમાં વધુમાં વધુ ચાર કિલો સુધી અરજી કરી શકે છે. જોકે ટ્રસ્ટ માટે રૂપિયા વીસ કિલોગ્રામ અને એચયુએફ માટે ચાર કિલોગ્રામની મર્યાદા છે. વાર્ષિક અઢી ટકા વ્યાજ રોકાણ પર મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ જય કાર્ડની કામગીરી રાત્રે કરવા પણ આદેશ આપવામાં આવ્યો છે. પીએમ જય કાર્ડની કામગીરી પૂર્ણ કરવા મહેસાણા આરોગ્ય વિભાગે ઉદાહરણરૂપ આદેશ આપ્યો છે. સો ટકા કામગીરી પૂર્ણ કરવા માટે રાત્રે કામગીરી કરવા પણ કહ્યું છે. વિસનગરના રંડાલા અને કંસારા ફૂઈ પીએચસી વિસ્તારમાં રાત્રે ગામડાઓમાં જઈને કામગીરી પૂર્ણ કરવા કહેવાયું છે. લોકો દિવસે નોકરી તેમજ ધંધાર્થે બહાર ગયા હોવાથી રાત્રે કામગીરી સરળ બને તે માટે આરોગ્ય વિભાગે રાત્રે કામ પૂર્ણ કરવા કહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બેંક ખાતા ધારકોને વધુ એક ઝટકો આપવામાં આવ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ નવા વર્ષ પહેલાં ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. બેંકે ધિરાણ દરમાં વધારો કર્યો છે. હવે બેંકમાંથી લોન લેવી અને લોનના હપ્તા ભરવા મોંઘા થશે. નવા દર આજથી જ લાગુ થઈ ગયા છે. તમને જણાવી દઈએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના કાર્યકાળમાં પાંચથી દસ બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પંદર વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન આપવામાં આવ્યું છે. પંદર વર્ષ જૂના વાહન ધરાવતા માલિકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આપણે કોઈને કોઈ પાસે સાંભળ્યું જ હશે કે દેશ પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું હતું કે આ વાત સાચી નથી. પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને કાંટાળા તારની વાડ બનાવવા સહાય અંતર્ગત હાલ ફોર્મ ભરવાના શરૂ છે. જોકે તારની વાડ માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર હાલ ખેડૂતો ફોર્મ ભરી શકે છે. જેમાં સહાયનું ધોરણની જો વાત કરીએ તો પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂત કે ખેડૂત જૂથોને ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તાર એટલે કે ક્લસ્ટર માટે નવી તારની વાડ બનાવવા રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા તો ખરેખર થનાર ખર્ચના પચાસ ટકા, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે.
જોકે આ સહાય આજીવન એક વખત જ ખેડૂતોને મળવાપાત્ર થાય છે. જોકે તબક્કાવાર આઠ બાર બે હજાર ત્રેવીસથી ફોર્મ ભરાવાના શરૂ થયા છે, જે આગામી તારીખ સાત એક બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરી શકાશે. જોકે કેટલાક જિલ્લાઓમાં તેનો લક્ષ્યાંક પૂર્ણ પણ થઈ ગયો છે અને તે તાલુકાઓ કે જિલ્લાઓમાં ખેડૂતો હવે ફોર્મ ભરી પણ શકતા નથી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સિમ ખરીદવાના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એક જાન્યુઆરીથી મોબાઈલ સિમ કાર્ડ ખરીદવાના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. એક જાન્યુઆરી પછી મોબાઈલનું નવું સિમ કાર્ડ ખરીદવા પર કસ્ટમરને ફક્ત ઈ કેવાયસીમાંથી પસાર થવું પડશે. નવા નિયમો હેઠળ સરકારી ટેલિકોમ કંપનીઓ માટે ફ્રેન્ચાઇઝી, વિતરકો અને પોઈન્ટ ઓફ સેલ એજન્ટોની નોંધણી ફરજિયાત બનાવી છે. ટેલિકોમ ડીલરો અને એજન્ટોને આ રજિસ્ટ્રેશન માટે બાર મહિનાનો સમય પણ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફી મુદ્દે મહત્વનો નિર્ણય લીધો છે. બિન અધિકૃત બાંધકામને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરવાની યોજનામાં છ મહિનાનો સરકાર દ્વારા વધારો કરવામાં આવ્યો છે. જોકે ગયેલી તારીખ સત્તર ડિસેમ્બરે તેની સમયમર્યાદા પૂર્ણ થતી હતી, પરંતુ હવે તે સમયગાળો છ મહિના સુધી લંબાવવામાં આવ્યો છે. ઇમ્પેક્ટ ફી ભરવાનો સમય છ મહિના સુધી લંબાવાયો છે. રાજ્યમાં અત્યાર સુધી દોઢ લાખ અરજીઓ પણ આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડર પર સબસિડી મેળવવા માટે ઈ કેવાયસી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ફરજિયાત કરાવવું પડશે. ગેસ સિલિન્ડર પર સબસિડી જોઈએ તો એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આધાર કાર્ડ લઈ જઈ એજન્સી પર બાયોમેટ્રિક પ્રમાણીકરણ કરાવવું પડશે. હાલમાં ઘરેલું વપરાશ કરતા એલપીજી ગેસ સિલિન્ડર ઉપર સરકારની યોજના મુજબ સબસિડી રૂપે ગ્રાહકના ખાતામાં રકમ જમા થઈ રહી છે, પરંતુ એકત્રીસ ડિસેમ્બર પછી જેમણે આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવ્યું હશે તેના ખાતામાં જ સબસિડી જમા થનાર છે. સરકારે તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડની ઈ કેવાયસીની કામગીરી ગેસ એજન્સીના કર્મચારીઓએ કરવાની છે. જોકે ડીબીટી ગેસ સબસિડી સાથે જોડાયેલ ગ્રાહકોએ ગેસ એજન્સી પર જઈને તેમનું બાયોમેટ્રિક પ્રમાણીકરણ પણ તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં કરાવી લેવું જરૂરી છે, નહીં તો નવા વર્ષમાં ગ્રાહકોને કોઈપણ પ્રકારની ગેસ સબસિડી નહીં મળે. ઓનલાઈન ગેસ બુકિંગ કરાવતા ગ્રાહકોને મોબાઈલ પર ઈ કેવાયસી કરાવવા માટે મેસેજ પણ મોકલવામાં આવ્યા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.